જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એટલો મસ્ત વરાપ થઈ ગઈ ને એટલો મસ્ત પવન ઉડે છે કે વાત ન પૂછો. કારણ કે એટલા વરસાદ હોવાથી, ભીનું હોવાથી એટલો પવન એક કલાક આવ્યો હોય તો બધું સુકાઈ જાય પવનથી અને વાહરી પણ જાય. મસ્ત પવન ઉડી ગયો છે અને અહીં તો રીંગણી મસ્ત થઈ ગઈ છે. ઝીંઝવામાં જે ખડ જામી ગયું છે એ સાફ કરવાનું છે, તો ઝીંઝવામાં બે માણસ મૂકી દીધા છે, જેથી કરીને ઝીંઝવો પણ વઢાઈ જાય, નવી કોળ આવે અને સાફ પણ થઈ જાય. ને આજે ઘણા દિવસ, 2-3 દિવસ પછી હું આવીશું વાડીમાં આટો મારવા, કારણ કે ઘરે કામ હોય. એક દિવસ ઘીનું પેકિંગ કર્યું, ગઈકાલે પ્રોડક્ટનું પેકિંગ કરવાનું હતું એ કર્યું, અને મારા મોટા હારાના દીકરાનું, એટલે કે મારા જેઠાણી જે સુરત રહી એને બા થાય, મારા નણંદને મોટા હાહુ થાય, કાલે 100 વર્ષના હતા અને ગુજરી ગયા, તો એની ક્રિયા હતી તો કાલે ત્યાં ગયા. તો કાલે મેં આખો દિવસ તો બ્લોગ નહોતો ઉતાર્યો, મને ફરી પાછું એમ થયું કે આજે બનાવી નાખું બ્લોગ. તો જેનીના પપ્પાને તો હવે કુરિયરનું કાંઈકનું કાંઈક કામ હોય, કિશનને નાસ્તો દેવા જવાનો હતો, પરમ દિવસ તો નહોતા ગયા, તો આજે ગયા છે નાસ્તો દેવા. અને અહીંયા જમરૂખડીના રોપડા 2-3 રોજે ખેહી પણ નાખ્યા. તો રોજે જમરૂખડીના રોપડા કાઢી નાખ્યા, ફરી પાછા આપણે નાખવા જોઈએ અને વાવવા પડશે. અને ખડ તો એમ થાય કે દિવસ ને રાત ક્યાંથી ઉગતું છે, એટલું વધે છે. અને ડોડા જો મસ્ત ઉગી ગયા છે મકાઈ. જો આ ગાય વાટ જોઈને જ ઊભી છે કે ક્યારે અંદર આવી જાવ, તો હવે એવું છે નહીં. તો આ ભાગ આપણો વાવવાનો બાકી રહી ગયો હતો, જેને વાવ્યો નતો, કોરો રહી ગયો, એટલો કટકો બાકી હતો. તો આમાં બધા એમાં મકાઈ વાવી દીધી છે ને મસ્ત ઉગી ગઈ છે. તો આજ વાડીની ફરતો આટો મારવાનું મન થયું, કારણ કે પવન એટલો મસ્ત ઉડે છે ને, તો એમ થયું કે પવન પણ ઘરમાં ને ઘરમાં આપણને ગમે નહીં, ગમે એટલું કામ કરીને તો પણ જ્યારે વાડીમાં આટો મારી માલનું કામ કરીને તો વધારે ગમે. ને પવન તો એટલો ઉડે ની વાત ન પૂછો. એટલી દોરી ઊંચી અહીંયા ઝટકાની બાંધેલી છે એટલી.
તો પણ રોજ આવી જાય છે, કારણ કે રોજને તો ઠેકવું એટલે વાર જ નહીં. ફરતું નિરણ વાઢી અને ફરી પાછું એક દોરી ઉપર મારી દઈ, કદાચ જો રોજ અટકી જાય તો. અને ગુંદળી આપણી ઘણી ખરી વઢાઈ ગઈ છે, વઢાઈ મળી છે. અને ચોમાસામાં ઉનાળામાં એમ લાગતું નહીં થાય નહીં થાય, ખડ થઈ ગયું છે, ગુંદળી પાણીની કવાના પાણી વધતી નથી. તો અત્યારે મસ્ત ગુંદળી થઈ ગઈ ને કામ પણ એટલી જ આવે છે કે માલને નીરવ ખૂટતો નથી, ભૂખ્યા રાખવા પડતા નથી, ઉકલ નીરણ નથી તો એ ખબર નથી પડતી, એટલી કામ આવે છે ઝાર. અને બુલેટ પણ આપણું ઘણું ખરું વઢાઈ ગયું છે, બધો વાઢ લાગી ગયો છે. હવે થોડુંક રહ્યું છે, એક બે ક્યાર આવા જેટલું જ તે, બાકી બધો વાઢ, કારણ કે 10-15 હરખે હરખા મોટા માલ હોય એટલે ગમે એટલી નિરણ વાઢીને તો એ ઓછી જ પડી જાય. એટલા માટે આ બાજુ ઝાર છે આ બધી, અને આ બધું બુલેટ ઘાસ છે. એટલે આ તો બધું વઢાઈ ગયું છે, પણ આ જે ઘેરો છે ને એ અત્યારે બહુ જ કામ આવે છે કે એક દિવસ બુલેટ વઢાય છે, એક દિવસ ઝાર વઢાય છે, અને સારોલું પણ છે, મગફળીનો પાલો એ પણ નીરાય છે. અને આજે ઝીંઝવાની શરૂઆત કરી દીધી કે જે વધતો નથી, માલના પગલાં પડી ગયા હતા ઉપર એટલે, તો એને વાઢી નાખી અને ખાતર દેશી જે ઓર્ગેનિક આવે એ આપી દઈએ એકવાર, એટલે ફરી પાછો ઉપડી જાય તો માલને ઝીંઝવાની પણ નિરણ હારામાં હારો ખાવામાં હોય ને ગાયું માટે તો ઝીંઝવો, જે ગળી દાંડલીનો છે અને ગુલાબી દાંડલીનો છે. તો આજે ઝીંઝવો વઢાઈ જાય, ઘણો ખરો તો વઢાય અને ઘણો ખરો છે, કારણ કે વધતો નથી એટલા માટે. તો ઘણા દિવસ પછી આજ અલગ નિરણ મળશે ગાયુંને ઝીંઝવાની, જે ગાયુંને બહુ જ ભાવે. અને પૂર્વા હુઈ ગઈ છે, બા ઘરે છે, તો મને એમ થયું હાલ આડે વાડીમાં આટો મારતી આવું, થોડોક અમથો બ્લોગ ઉતારું. તો વાડીની ફરતો આટો મારીને આવતી રહીશું ઘર બાજુ. હવે રસોઈનું માલનું કામ કરવું પડશે, કારણ કે જેનીના પપ્પા ગયા છે કિશનને નાસ્તો દેવા માટે. આ નજીક જ હોસ્ટેલ છે એટલે તરત ગમે ત્યારે જવું એટલે જઈએ કી. આ દાડમડીને ખાઈ ગયા હતા રોજ હાવ. પછી આ લાલ જાંબુ આવે એને પણ હાવ ખાઈ ગયા, તો મસ્ત નવા પાનથી કોળાઈ ગઈ છે. અને આ લાલ જમરૂખડી છે એને પણ ખાઈ ગયા હતા, તો આ પણ બહુ મસ્ત કોળાઈ ગઈ છે, કંઈ વાંધો નથી આવ્યો. અને આપણું અંજીર તો ઘણી વાર હેઠું, આ જો સંદન છે, નવા પાંદડા કાઢ્યા છે, હવે આમને બસ ભગવાનને કંઈ બસી જાય તો એકાદું તો સંદન આપણે આંગણે ઉજરે. બહુ શોખ છે ઘણા બધા વૃક્ષોમાં વાવવાનો અને ઉછેરવાનો, પણ જાળી લગાડીએ ગમે લગાડી, જાળી લગાડી તો ભૂયણા ન આવે, પણ રોજ તો ગમે ત્યાંથી આવી જ જાય છે એટલા માટે. અને અંજીર જો છે એમને એમ છે પણ મસ્ત કોળી ગયું છે અંજીર એ રીતે. અહીંયા દૂધીનો વેલો કોળી ગયો છે, ભીંડા છે.
તો ચંદન એવું નહોતું લાગતું કે ઉનાળે કોળશે, પણ મસ્ત અત્યારે ચોમાસાનું કોળી ગયું છે. અને હવે જો આમને ટકી જાય તો એકાદો આપણે ચંદનનો રોપડો થઈ જાય તો એની જેવું એકેય નહીં, કારણ કે ક્યારે ચંદન થયું નથી ને થઈ જાય તો સારું પડે. સવારે ઝીંઝવા વાઢવાનું કામ શરૂ હતું, એટલે બપોરે નીરી દીધો છે ઝીંઝવા, અને અત્યારે ગુંદળી વાઢી અને સાંજે નીરવાની છે. તો હવે થઈ રહે એટલે આવી જાય, કારણ કે આખરે અડધી કલાક પછી માલનો ટાઈમ થાય. 3:30 તો વાગી ગયા છે. સાંજે થઈ રહી એટલી ગુંદળી આવી ગઈ છે, બાકીની બધી વઢાયા કરશે, કારણ કે અડધી કલાક થોડોક પોરો ખાય, દોવાનું, વાહિંદા પાવાના, નીરવાનું બધું કામ શરૂ થાય. એટલે થોડુંક મેં વાઢી આવી, એટલે સાંજે માલને નીરણ થઈ રહી. ઘડીક એવો વરસાદ ને એવા છાંટા આવી ગયા ને પછી એટલો પવન આવ્યો તેમ થાય વાવાઝોડું આવશે, તો બધું ઘડીકમાં ખતમ થઈ ગયું. ફરી પાછી વરાપ થઈ ગઈ છે, હવે વાંધો નહીં આવે એવું લાગે છે, કારણ કે આખો અહાડ મહિનો વરસો એમ માની તો પણ હાલે. એટલે હવે શાંતિ છે થોડી. તો બહુ જ પવન ઉડે છે અને આ પવન થોડાક વરસાદ લાવશે જ તે, કારણ કે વાદળ ઉપર ચડી ગયું છે. એટલે આપણે હવે વયા જઈએ ઘરે.
દોવાઈ ગઈ ગા?
શું છે? હે? ઓય!
હું છે? હે, હું છે? હું હા હું તો
500 ગ્રામની પણ હવે બોટલો આવી ગઈ છે, એટલે હવે જેને 500 ગ્રામ ઘી જોતું છે એને પણ મળશે.
આપણી પાસે બધી છે ને કિલોની બોટલ હતી, એટલે કોઈને વળી 500 લેવું હોય કે થોડું ઘણું એમ કે આખું કિલો ન લેવું હોય તો એના માટે કોકની પાસે 1.5 કિલો લેવું.
1.5 કિલો, હા. તો એના માટે હવે આપણી પાસે હવે ઉપલબ્ધ છે. 500 ગ્રામની બોટલો આવી ગઈ છે, થર્મોકોલના પેકિંગ આવી ગયા છે.
500 ની 1.5 કિલો બે વાપરીએ, 500 ની બે વાપરીએ. તો જરા ઢાંકણા ચેક કરી લો કે કેવા આવ્યા છે હો.
ઢાંકણા તો સારા થયા હોય.
પેકિંગ પણ એવું આવે ને એની વાત. મસ્ત બોટલ આવી હો, 500 ગ્રામ.